જ કરતા. એ તોફાનો કરનારા એ ગુંડા તત્વો કોણ હતા? તો કે બધા જ. એ બધાને મદદ કોણ કરતું? તો કે કોંગ્રેસના નેતાઓ મદદ કરતા. યાદ કરો એ દિવસો કે સૌરાષ્ટ્રમાં કોઈ જિલ્લામાં જઈએ તો બોર્ડ મારેલું હોય, તમારી અહીંયા કાયદાની વ્યવસ્થાની હદ પૂરી થાય છે. ત્યાં કોઈ ગરીબ બોલી ના શકે, ઊંચા અવાજે વાત ના કરી શકે, એવું તો ગુંડારાજ ને માફિયા રાજ હતું. આજે આ બદલાણું, આ બદલાયેલું ગુજરાત છે, આ બદલાયેલો દેશ, આ વિકસિત ગુજરાત છે. નરેન્દ્રભાઈ જ્યારે પહેલી વાર આ ગુજરાતના મુખ્યમંત્રી બનવા આવ્યા ત્યારે એમણે એક એક વ્યક્તિની ચિંતા કરી. એમણે નક્કી કર્યું કે આ મારું ગુજરાત, આ મારું ગુજરાત સોનાની ચીડિયા કેવી રીતે બને, મારો એક એક ગુજરાતી સુખી કેવી રીતે થાય, મારા ગામડાઓ સુખી કેવી રીતે થાય, એના માટેની નક્કર યોજનાઓ બનાવી. અરે એ દિવસો પણ યાદ કરો, આજે આપણે બધા ખેડૂતો સુખી છીએ ને તો એ તો માં નર્મદા ગામડે ગામડે પધાર્યા છે ને એના કારણે. હું બળવંતભાઈનો આભાર માનું એકવાર કે આપણા સરસ્વતી તાલુકાના તમામ તળાવોને એને પાઇપલાઇનથી જોડવાની યોજના મંજૂર કરાવી દીધી છે. એકવાર જોરદાર તાળીઓ પાડી આપણે. માં નર્મદા ગુજરાતમાં ના આવ્યા હોત તો આપણા બધાની દશા શું હોત યાદ કલ્પના કરી છે ક્યારે? નર્મદાના દરવાજા મૂકવાના, એની ઊંચાઈ વધારવાની, આ કોંગ્રેસ વાળા તો એનો વિરોધ કર્યો હતો, માં નર્મદાનો વિરોધ કર્યો હતો એમણે. કોંગ્રેસ વાળાએ શું નથી કર્યું? યાદ કરો, મનમોહનસિંહજીની સરકાર હતી ત્યારે બાવીસ લાખ કરોડ રૂપિયાનું કૌભાંડ કર્યું. આ બાવીસ લાખ કરોડ કોના હતા? એ મારા, તમારા, આપણા રૂપિયા હતા. લૂંટનારા કોણ હતા? તો કે બધા જ કોંગ્રેસી હતા. હમણાં બળવંતસિંહભાઈએ કહ્યું કે પંદર પૈસા પહોંચતા જરૂરિયાત સુધી, તો એ વખતે સરકાર કોની હતી? પંચાયતથી પાર્લામેન્ટ સુધી કોંગ્રેસ હતી. અને એ વખતના વડાપ્રધાન રાજીવ ગાંધી એવું કહેતા કે હું એક રૂપિયા દિલ્હીથી મોકલું છું, પણ ખબર નહીં વચ્ચે પંચ્યાસી પૈસા કોણ ખાઈ જાય. એમને ખબર હતી કે આ તો મારા જ પાર્ટીના લોકો ખાઈ જાય છે. એવા લોકો હતા કે ગરીબોના મોઢાનો નિવાલો પણ લઈ લેતા. આજે ગુજરાત બદલાણું છે. આ ગુજરાતની અંદર માં નર્મદા એ ઉત્તર ગુજરાતથી લઈ મધ્ય ગુજરાતથી લઈ કચ્છથી લઈ સૌરાષ્ટ્ર સુધી તમામ જગ્યાએ માં નર્મદાના વધામણા થયા છે. અને માં નર્મદા આવ્યા પછી ખેડૂતોની આવક વધી છે, ખેડૂતોની સમૃદ્ધિ વધી છે. યાદ કરો, આ ભાગચંદથી આપણે પાટણ જવું હોય કેટલો કલાક, દોઢ કલાક થઈ જતો, અને અમદાવાદ જવું હોય તો દસ દસ કલાક થતા. આ રોડ કોણે બનાયા? તો કે નરેન્દ્રભાઈ અને ભારતીય જનતા પાર્ટીની સરકારે બનાયા. આટલા સરસ રોડ અને ગામમાં દરેક શેરીએ આરસીસી હોય, પેવર બ્લોક લગાવવાના હોય, દરેક ઘર સુધી પીવાના પાણી પહોંચાડવાના હોય, દરેક ઘરને સુખાકારી આપવાની વાત કોણે કર્યું? તો કે આ નરેન્દ્રભાઈએ કર્યું છે.
યાદ કરો એ દિવસો કે દેશની અંદર આપણે જમ્મુ કાશ્મીર જઈએ, પંજાબ બાજુ જઈએ, ત્યાં આતંકવાદીઓ પાકિસ્તાનમાંથી ગોળીબાર થતો હોય, આતંકવાદીઓ ગમે ત્યાં એને ઘૂસી જતા અને આતંકવાદીઓને ડર નતો. કેમ કે કોંગ્રેસના શાસનમાં સરહદ ઉપર બેઠેલો એ આપણો સૈનિક, એને એક બુલેટ ફોડે તો એનો હિસાબ આપવો પડતો. દિલ્હીની સરકાર હિસાબ માગે કે આ બુલેટ ક્યાં ફોડી? સૈનિકોની અંદર બંદૂકો આપી પણ ગોળીઓ ના આપી. નરેન્દ્રભાઈ બેઠા છપ્પનની છાતી વાળા, એમણે કહ્યું સરહદ ઉપર મારા સૈનિકો બેઠા છે, અરે ગોળીઓ શું તોપો ફોડો, કોઈ હિસાબ નહીં મળે, કોઈ હિસાબ માંગવામાં નહીં આવે, એવી છૂટ આપી આ લશ્કરને આપીને. એટલે આજે આતંકવાદીઓ ભારત સામું જોઈ નથી શકતા. પાકિસ્તાનના ઘરમાં જઈને ઘૂસીને આતંકવાદીઓને મારે છે. એ નરેન્દ્રભાઈની વાત કરવા માટે તમને આવ્યા છે, વાત એ કરવા માટે આવ્યા છીએ કે નરેન્દ્રભાઈના આવ્યા પછી જયારે નરેન્દ્રભાઈ પહેલી વાર આ દેશના વડાપ્રધાન થવા જઈ રહ્યા હતા ત્યારે એમણે કહ્યું હતું કે આ દેશની તિજોરીનો ચોકીદાર બનવા જઈ રહ્યો છું. આજે ખબર પડે છે. પેલા જનધન ખાતા ખોલાય ને ત્યારે કોંગ્રેસ વાળાને બધા હસતા હતા કે રૂપિયા વગરના ખાતા ખોલી શું કરશું? પંચાવન કરોડ ખાતા ખોલાયા અને જે જરૂરિયાત છે એ ચાહે ખેડૂતોની સોની એમના ખાતામાં પૈસા નાખવાની વાત હોય, ચાહે વિધવા બહેનોના ખાતામાં પૈસા નાખવાની હોય, ચાહે વિદ્યાર્થીઓની હોય, અને સરકારની કોઈ પણ યોજના હોય, સરકારની કોઈ પણ યોજનાના નાણાં કોઈ વચેટિયાના હાથમાં નથી જતા, સીધા સીધા એ જરૂરિયાતવાળાના ખાતામાં જાય છે. એવો પારદર્શી ભ્રષ્ટાચાર વગરનો વહીવટ એ નરેન્દ્રભાઈએ આપ્યો. નહીં તો કોંગ્રેસના શાસનમાં શું ખબર છે, નેતા તો લૂંટે જ લૂંટે, એમના છોકરા લૂંટવા આવી જતા. આજે નરેન્દ્રભાઈ નરેન્દ્રભાઈ આપણા બધાને પરિવાર માને છે. એવું કહે છે કે ભારત મારો પરિવાર છે. અને આપણો ભારત જયારે પરિવાર હોય ત્યારે વિનંતી કરવા આવ્યો છું કે નરેન્દ્રભાઈ આ દેશનું માન વધાર્યું છે, આ દેશની ઇકોનોમી, આ દેશનું નાણું મજબૂત કર્યું છે. કોંગ્રેસના શાસનમાં આપણે તેરમા નંબર હતા વિશ્વમાં, આજે પાંચમા નંબરમાં છીએ. એવું કહેવાય છે કે બે હજાર સત્યાવીસ સુધીમાં વિશ્વની ત્રીજા નંબરની આર્થિક અર્થવ્યવસ્થા મજબૂત આપણે આવીશું. આ કોઈ નાની વાત નથી દોસ્તો. નરેન્દ્રભાઈએ ખૂબ કામ કર્યા છે, ગુજરાત સરકારે પણ ખૂબ કામ કર્યા છે. ત્યારે તમને વિનંતી કરવા આવ્યા છે, જો તો કોઈ ભ્રમણામાં ના આવતા, ચૂંટણી કોઈ જાતિ, કોઈ ધર્મ, કોઈ વ્યક્તિની નથી. આ ચૂંટણી છે આ ભારતની આવનારી પેઢીઓના ઉજ્જવળ ભવિષ્યની. આ ચૂંટણી છે મારી, તમારી, આપણી, આપણા નરેન્દ્રભાઈની ચૂંટણી છે.
અને દોસ્તો, કોંગ્રેસની વાત એટલે નહીં કરું કારણ કે કોંગ્રેસ આખા દેશમાં નાબૂદ થઈ ગઈ છે. મને યાદ છે કે એ લોકો કે એક યાત્રા કરે કે ભારત જોડો. ભારત તૂટ્યો ક્યારે? ભારત તો તમારા શાસનમાં તૂટ્યો. આ જમ્મુ કાશ્મીરની અંદર જોયું તું કે એક દેશના બે ઝંડા હોય, એક દેશના બે સંવિધાન, બે નિયમો હોય? નરેન્દ્રભાઈ, અમિતભાઈએ નક્કી કર્યું કે આ નહીં ચાલે. ત્રણસો સિત્તેર ની કલમ દૂર કરી. આજે આપણું મસ્તક છે જમ્મુ કાશ્મીર, અને જમ્મુ કાશ્મીર આજે ભારતનું અખંડ અંગ બન્યું છે. એ.